એક વાત હંમેશા ધ્યાન રાખજો મિત્રો, જો તમે તમારા પર ભરોસો રાખશો ને મિત્રો, તો કોઈ પણ પડકાર તમને રોકી નહીં શકે, કારણ કે સફળતા સૌથી પહેલા વિશ્વાસથી જ શરૂ થાય છે. તમારા પર વિશ્વાસ અને એ કહેવાનું છોડી દો કે શું કહેશે લોકો. કોઈ પણ કામ નાનું નથી હોતું. નમસ્કાર મિત્રો, હું જ્યોતિષ આપ સૌનું પોતાની ચેનલ કૃષ્ણ વાસ્તુમાં હાર્દિક અભિનંદન કરું છું. મિત્રો, તમે એટલું તો થંબનેલમાં જોઈ લીધું હશે કે જે ન્યાયના દેવતા છે શનિ ગ્રહ, એ વક્રી હતા. ક્યારથી? 13 જુલાઈ 2025ના રોજ વક્રી થયા હતા ઓર્બિટમાં, ટ્રાન્ઝિટમાં. હવે એ જ પ્લેનેટ કર્મફદાતા શનિ ગ્રહ માર્ગી થવાના છે 28 નવેમ્બર 2025ના રોજ અને પછી 25 જુલાઈ 2026 સુધી માર્ગી રહેશે. મિત્રો, આ વક્રી માર્ગી શું હોય છે? શોર્ટમાં, સેકન્ડમાં બતાવી દઉં છું તમને. વક્રીનો મતલબ હોય છે કે પોતાની ઓર્બિટમાં સાચી ગતિ પર ટ્રાન્ઝિટ ન કરવું. ઠીક છે. પૃથ્વી વચ્ચે આવી જાય છે. કોની? સૂર્ય અને શનિની વચ્ચે જ્યારે પૃથ્વી આવી જાય છે તો પૃથ્વી પરથી એવું લાગે છે કે શનિ ગ્રહ ઉલટા ચાલી રહ્યા છે, ઉલટા ચાલી રહ્યા છે. પરંતુ રિયાલિટીમાં એવું નથી હોતું. ઉલટા નથી ચાલતા, પોતાની ગતિ પર નથી ચાલી શકતા, સ્લો થઈ જાય છે, તો તેને કહેવામાં આવે છે વક્રી સિચ્યુએશન. 28 નવેમ્બરે તે પોતાની સાચી ગતિ પર ટ્રાન્ઝિટ કરશે. હવે જ્યારે શનિ ગ્રહ, જેમને કર્મનો પ્લેનેટ માનવામાં આવ્યા છે, એફર્ટ્સના, નોકરીના કારક ગ્રહ તે છે, રિસ્પોન્સિબિલિટી આપવાવાળા પ્લેનેટ શનિ ગ્રહ છે, મેચ્યોર પ્લેનેટ શનિ ગ્રહ છે. હવે આ જ્યારે શનિ ગ્રહ માર્ગી થઈ રહ્યા છે, તમને મિત્રો બતાવવા માંગુ છું કે એક તો સૌથી પહેલા તો બદલાવ તો જુઓ આવે જ છે. જ્યારે વક્રી માર્ગી હોય છે, પ્લેનેટનો બહુ મોટો ચેન્જ આવે છે, કારણ કે આ ચેન્જ બહુ મોટો હોય છે, રાઈટ? હવે આ શનિ ગ્રહ માર્ગી કઈ રાશિઓ પર બહુ સારો પ્રભાવ નાખવાના છે અને સારું નથી બતાવી રહ્યો હું, શું પ્રભાવ નાખશે એકચ્યુઅલમાં, શું તેમને ફળ આપવાના છે Shani Margi? 7 રાશિઓ હોય છે, તો આમ તો 12 રાશિઓ છે, પરંતુ જે આ 7 રાશિઓ છે જેના પર શનિ ગ્રહનો બહુ જ વધારે પોઝિટિવ પ્રભાવ મળશે. કઈ વસ્તુઓથી રિલેટેડ? ચાલો જાણીએ કે આખરે એ 7 રાશિઓ કઈ છે જેને શનિ ગ્રહ માર્ગી થવા પર બહુ સારું ફળ આપવાના છે. તમે સમજજો જરૂર એક એક કરીને. ઠીક છે મિત્રો, આ કાર્યક્રમ જન્મ રાશિ, ચંદ્ર રાશિ પર આધારિત છે.
ચાલો જાણીએ કે Shani Margi 28 નવેમ્બરથી લઈને 25 જુલાઈ 2026 સુધી આ માર્ગી પ્લેસમેન્ટ કઈ રાશિઓ માટે બહુ સારી છે. મિત્રો, સૌથી પહેલા તો હું નામ લઈશ વૃષભ રાશિનું. તે કેવી રીતે આ સમજીએ છીએ. જુઓ, વૃષભ રાશિથી જે શનિ ગ્રહ છે, વૃષભ રાશિથી શનિ ગ્રહ તમારા ટ્રાન્ઝિટ કરશે. એક એક થ હાઉસમાં તો છે, પરંતુ તે માર્ગી થઈ જશે. જ્યારે એક એક થ હાઉસમાં શનિ માર્ગી થશે, વૃષભ રાશિ તમારા માટે સૌથી પહેલા તો આ તમારા ફાઇનાન્સને લઈને બહુ સારું છે, તમારા લાભને લઈને બહુ સારું છે, ઇન્કમ ગ્રોથને લઈને બહુ સારું છે. કેમ સારું છે આખરે? કારણ કે શનિ તમારા નાઇન્થ અને 10 થ લોર્ડ છે. વૃષભ રાશિ, તમારું ભાગ્ય અને તમારા કરિયરના સ્વામી થઈને લાભ સ્થાનમાં માર્ગી થવાનો મતલબ છે કે કરિયરમાં કાં તો બહુ સારી ગ્રોથ મળવી અથવા ભાગ્યનો તમારી સાથે પકડીને ચાલવું અથવા ક્યાંક ને ક્યાંક તમને બહુ સારી અચીવમેન્ટ્સ મળી જવી અથવા પછી કોઈ લોખંડથી રિલેટેડ આઇટમ, ગાડી, કોઈ પણ ચીજ જેમાં લોખંડ અટેચ છે તે ચીજ તમે પરચેઝ કરી શકો છો. વૃષભ રાશિ, આ શનિ ગ્રહને બસ માર્ગી થઈ જવા દો. ઠીક છે, બસ થોડું તમારી અંદર સ્ટબર્ન ઓછું કરવાનું છે. તમારી વાણી પર થોડું કંટ્રોલ કરીને ચાલો અને આળસને થોડી સાઈડ કરી દો. ઠીક છે. બીજી રાશિ છે મિત્રો Mithun Rashi. તમારા માટે બહુ સારું છે આ શનિ ગ્રહનું માર્ગી થવું. આ સમજી લઈએ કેમ? કારણ કે તમારા 10 થ હાઉસમાં અહીંયા શનિ ગ્રહ માર્ગી થશે. ઠીક છે. જ્યારે 10 થ હાઉસમાં શનિ ગ્રહ માર્ગી થશે તો 10 થ હાઉસ કઈ ચીજનું હોય છે? કરિયરનું, જે તમારા અહીંયાના અને અહીંયાના સ્વામી છે. જ્યારે કરિયરવાળા સ્થાનમાં શનિ માર્ગી થશે, Mithun Rashi, સમજાતું નહોતું કે શું કરું, કેવી રીતે કરું, ક્યાંથી શરૂઆત કરું, ઈચ્છીને પણ ડિસિઝન નહોતા લઈ શકતા પોતાના કરિયરમાં, અથવા પછી કરિયરને લઈને બહુ તમે હોલ્ડમાં હતા, યાર બહુ કંઈ મોટું કરવું છે પોતાના કરિયરમાં, અથવા પછી હું શું કરી રહ્યો છું, એક મનમાં ખુદથી પ્રશ્ન, નેગેટિવ પ્રશ્ન રોકાયેલા હતા. ઈચ્છતા બહુ બધું હતા, શીખી રહ્યા હતા, પરંતુ અત્યારે આ ટાઈમ છે તમારા માટે 28 નવેમ્બરથી લઈને જુલાઈ 2026ની વચ્ચે, જ્યાં કાં તો તમે નોકરીમાં બદલાવ કરી શકો છો, જો તમે વિચારી રહ્યા છો કે હું ટ્રાન્સફર કરી લઉં, મારું પરિવર્તન થઈ જાય, મારું પ્લેસ ચેન્જ થઈ જાય, મારી લોકેશન ચેન્જ થઈ જાય, મને એમએનસી કંપની મળી જાય અથવા મારી પાસે રિસ્પોન્સિબિલિટી આવે, મારી પાસે કામ કેમ નથી આવી રહ્યું, મારી પાસે કામ આવે. અત્યારે તમારી પાસે કામ આવશે Mithun Rashi, કારણ કે 10 હાઉસમાં શનિ આવ્યા છે, પૂરા 30 વર્ષ પછી માર્ગી થઈ રહ્યા છે અહીંયા. એટલે કે કામ તો આવશે ભૈયા, બિઝી રહેશો. તમને ખબર નહીં પડે સવારથી લઈને સાંજ ક્યારે થઈ રહી છે, સાંજથી રાત ક્યારે થઈ રહી છે, રાતથી પછી સવાર ક્યારે થશે, આ ધ્યાન રાખજો. ઠીક છે. પરંતુ હા, સારું છે તમારા માટે. ત્રીજી રાશિ જેના માટે શનિ માર્ગી બહુ સારું ફળ આપવામાં સક્ષમ હશે, તે રાશિ છે કન્યા. કન્યા રાશિ, હા જી, તમારી રાશિ. કારણ કે તમારા ક્યાં ટ્રાન્ઝિટ કરશે? જે શનિ છે તમારા, તે માર્ગી થઈ જશે. ઠીક છે. અને ક્યાંના સ્વામી છે? અહીંયાના. અને સૌથી પહેલા તો આ તમારી લવ લાઈફને લઈને બહુ સારું છે. આ તમારા મેરેજને લઈને બહુ સારું છે. જો કન્યા રાશિ તમે વિચારી રહ્યા હતા ક્યારે થશે મારો વિવાહ, લગ્ન ક્યારે થશે મારા, ડેફિનેટલી આ બહુ સારો યોગ છે તમારા માટે. શનિ તમારા સેવન્થ હાઉસમાં માર્ગી થઈ જશે. વિવાહને લઈને બહુ સારી સંભાવના બની જશે તમારી. અને પહેલા અહીંયા વક્રી હતા. That means કે ક્યાંક ને ક્યાંક શું થઈ રહ્યું હતું? મેરિડ લાઈફમાં તણાવ. તમારા લાઈફ પાર્ટનર જે હતા તે જિદ્દી, સ્ટબર્ન, કંઈ પણ કરી લો તેમના માટે, ગમે તેટલું કંઈ પણ કરી લો, ચાંદ તારા તોડી લાવો, પરંતુ તેમ છતાં પણ ફરિયાદ તો હતી, ડિસેટિસ્ફેક્શન તો હતું. જ્યારે શનિ વક્રી હતા. અત્યારે શનિને માર્ગી થઈ જવા દો. વૈવાહિક જીવનની સાથે સાથે તમારી લવ લાઈફ પણ સારી થશે અને હા, ફિફ્થ લોર્ડ થઈને સેવન્થ હાઉસમાં માર્ગી થશે. આ એજ્યુકેશનને લઈને પણ બહુ સારું દેખાઈ રહ્યું છે કન્યા રાશિ તમારા માટે. ઠીક છે. ચોથી રાશિ છે જેના માટે શનિ માર્ગી બહુ મોટું વરદાન આપવાના છે અને તે છે તેમની ફેવરિટ રાશિ તુલા રાશિ. કેમ? કારણ કે તમારા સિક્સ્થ હાઉસમાં અહીંયા શનિ માર્ગી થશે અને તુલા રાશિ માટે તો આમ પણ જે શનિ ગ્રહ છે તે યોગકારક હોય છે, કારણ કે કેન્દ્ર અને ત્રિકોણના સ્વામી હોય છે.
સૌથી પહેલા તો આ તમારા માટે ઋણ, રોગ, શત્રુ આ ત્રણેય પર વિજયની પ્રાપ્તિ થશે. પહેલા આ ત્રણેય ચીજો બની હશે તમારી લાઈફમાં, કાં તો પછી ઋણ, કાં રોગ, કાં શત્રુ બન્યા હશે અથવા ક્યાંક ને ક્યાંક આ ચીજોથી રિલેટેડ થોડી ચિંતાતણાવ કરવો. હવે એ જ ચીજોથી રિલેટેડ તમે ફ્રીડમ થઈ જશો. તુલા રાશિ, અને એક ચીજ હું તમને કહેવા માંગુ છું, આ શનિ તમારા માર્ગી થશે. છઠ્ઠા ઘરમાં અહીંયા માર્ગી થશે. જો તમે કાફી ટાઈમથી એફર્ટ નાખી રહ્યા હતા ને જિમ્નાસ્ટિક, યોગા, કોમ્પિટિશન, સ્પોર્ટ્સમાં અથવા કોઈ પણ ચીજોમાં તમે કોમ્પિટિશન કરી રહ્યા હતા અથવા કોઈ પણ મોટી ચીજમાં તમે જવા માંગતા હતા કોમ્પિટિશનમાં, કોઈ પણ કોમ્પિટિશનમાં, આ શનિ માર્ગી થવું તુલા રાશિ, that is very good for you. બહુ સારું થશે તમારા માટે. તમારે કરવું જોઈએ, તમારે દૂર જવું જોઈએ, તમારે નીકળવું જોઈએ ઘરથી બહાર, ઘરને છોડી દેવું જોઈએ. આ એમ નથી કહી રહ્યો કે ઘરને છોડી છોડીને હંમેશા કાયમ માટે છોડી દો. મારે અત્યારે છોડવું જોઈએ જ્યાં સુધી શનિ માર્ગી છે અને કંઈક કરો પોતાના માટે, કારણ કે આ તમારા એક બે હાઉસને જોઈ રહ્યા છે. બહાર એનર્જી વધી રહી છે, ઓકલ્ટ નોલેજ વધશે તુલા રાશિ તમારા જીવનમાં આ શનિ માર્ગી થઈ ગયા પછી. ઠીક છે, બહુ કંઈ મોટું વિચારી શકો છો અને કરી શકો છો તમે. પાંચમી રાશિ છે મિત્રો વૃશ્ચિક. તમારા ફિફ્થ હાઉસમાં શનિ ગ્રહ માર્ગી થશે અહીંયા. ઠીક છે, તમારા પંચમ ભાવમાં શનિ માર્ગી થશે જે તમારા ત્રીજા ઘરના સ્વામી છે અને તમારા ફોર્થ હાઉસના સ્વામી છે. સૌથી પહેલા તો આ તમારા સંતાન પક્ષને લઈને બહુ સારું થશે. સ્કોર્પિયો, તમારી ફેમિલી પ્લાનિંગને લઈને આ બહુ સારું છે. તમારી હાયર એજ્યુકેશનને લઈને આ બહુ સારું છે. તમારા ઓનલાઈન કામોને લઈને બહુ સારું છે. તમારા ટ્રાવેલિંગ વર્કને લઈને બહુ સારું છે. તમારા માટે IT, technical બધા કામોને લઈને બહુ સારું રહેશે. તમારા ફિફ્થ હાઉસમાં શનિ વક્રી હતા. જો તમારી લવ લાઈફમાં તમે કંઈ પણ કરવા માંગતા હતા, બહુ કોશિશ કરી રહ્યા હતા, બહુ એફર્ટ્સ નાખી રહ્યા હતા, કોઈ રીતે ટ્યુનિંગ સેટ થઈ જાય, બહુ સારી અન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, પરંતુ ફરી પાછું ફેરવી તોડીને પ્રોબ્લેમ આવી રહી હતી ને વૃશ્ચિક, નિશ્ચિત અત્યારે શનિને માર્ગી થઈ જવા દો. કંઈક ને કંઈક બેટરમેન્ટ તો ડેફિનેટલી આવશે અહીંયા તમારી લવ લાઈફમાં. કંઈક સારું થશે, કંઈક મોટું ડિસિઝન પણ લઈ શકો છો તમે તમારી લવ લાઈફથી રિલેટેડ. ઠીક છે.
અહીંયા ભણતરથી રિલેટેડ પણ તમે કંઈક મોટું કરી શકો છો, ક્યાંક એડમિશન કરી શકો છો. અને અહીંયા ઓનલાઈન જે પણ કનેક્ટેડ છે, બહુ વધારે અલ્ટિમેટલી તેમને ફાયદો તો થવાનો છે અહીંયા શનિ માર્ગીથી. ઠીક છે. છઠ્ઠી રાશિ, શનિ ગ્રહની સ્વરાશિ મકર રાશિ. તમારા ત્રીજા ઘરમાં શનિ ટ્રાન્ઝિટ કરી રહ્યા છે અને અહીંયા માર્ગી થઈ જશે. આ વાળા સ્થાનમાં શનિ માર્ગી થશે થર્ડ હાઉસમાં, જે તમારી રાશિના સ્વામી છે અને સેકન્ડ લોર્ડ છે. સૌથી પહેલા તો અહીંયા જ્યારે શનિ માર્ગી થશે ને, તેમની પોતાની રાશિ છે મકર. ત્રીજું ઘર હોય છે સાહસનું, પરાક્રમનું અને ત્રીજા ઘરમાં શનિ સારું ફળ આપે છે. પરંતુ વક્રી હતા. મહેનત તો તમે જોકે કરી રહ્યા હતા, સાડાસાતીમાં પણ કરી રહ્યા હતા, પરંતુ કેટલાક સારા બદલાવ મકર રાશિને આવ્યા હશે. કમેન્ટ શેર કરજો. જો નહીં આવ્યા તો તમારી કુંડળી જરૂર બતાવજો. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી કંઈક ને કંઈક અહીંયા રિલેક્સેશન મળ્યું હશે. પરંતુ હવે જ્યારે શનિ માર્ગી થઈ રહ્યા છે તો તમને રિલેક્સેશન મળશે. સૌથી પહેલા તમારા માઇન્ડ સેટઅપ, તમારા ક્યાંક ને ક્યાંક કામ કરવાની જે રીત છે તે બદલાશે અહીંયા. તમારા ભાગ્યમાં અડચણ હતી, તમારા કામમાં અડચણ હતી, તમારી અચીવમેન્ટ્સ રોકાયેલી હતી, અહીંયા શનિ ગ્રહને માર્ગી થઈ જવા દો, ડેફિનેટલી સારા રિઝલ્ટ મળશે. પરંતુ તમને પહેલા પણ મળ્યું હશે કંઈક ને કંઈક બહેતર સાડાસાતી ખતમ થઈ ગયા પછી. પરંતુ અહીંયા શનિ માર્ગી થઈ રહ્યા છે. હવે તમે કંઈક પોતાનું કામ શરૂ કરી શકો છો. અહીંયા નોકરીમાં સારો બદલાવ લાવી શકો છો. અહીંયા જો તમે કંઈક પાર્ટનરશિપનું વિચારી રહ્યા છો અથવા પછી ઓનલાઈન કામ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ, ઓઇલથી રિલેટેડ, ગેસથી રિલેટેડ, કંઈક ફાઇનાન્સથી રિલેટેડ વિચારી રહ્યા છો તમે, તો ડેફિનેટલી અથવા પછી જમીનથી રિલેટેડ વિચારી રહ્યા છો, લોખંડથી રિલેટેડ વિચારી રહ્યા છો, મકર રાશિ તમારા માટે ફાયદાકારક છે. 28 નવેમ્બરથી લઈને જુલાઈ 2026ની વચ્ચે તમે કંઈક નવું કામ પકડશો, કંઈક ને કંઈક તમે એક્સપ્લોર કરશો નવી ચીજોથી રિલેટેડ. અને સાતમી રાશિ છે જેના માટે સૌથી વધારે સારું છે શનિનું માર્ગી થવું, તે છે તેમની મૂળ ત્રિકોણ રાશિ, ફેવરિટ રાશિ કુંભ રાશિ. શનિની ફેવરિટ રાશિ, કારણ કે તમારા સેકન્ડ હાઉસમાં શનિ માર્ગી થઈ રહ્યા છે. Second house is a very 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 important house. શનિની સાડાસાતી ચાલી રહી છે.
સાડાસાતી પર વિડિયો લઈને આવવાનો છું બહુ જલ્દી. સેકન્ડ હાઉસમાં શનિ માર્ગીનો મતલબ થવાનો મતલબ આ છે. સૌથી પહેલા તો સેકન્ડ હાઉસ આપણી વાણીનું છે, જે આપણે બોલી રહ્યા છીએ. સેકન્ડ હાઉસ આપણો પૂરો પરિવાર છે, કુટુંબ પરિવાર છે, આપણું ધન છે. જો તમે ધન જોડી તો રહ્યા હતા, પરંતુ એ પૈસા જઈ ક્યાં રહ્યા હતા અને તે ખર્ચ ક્યાં થઈ રહ્યા હતા? ફેમિલીમાં, મેડિકલમાં, કોઈ પણ ચીજોથી રિલેટેડ. અત્યારે તમે જોશો ક્યાંક ને ક્યાંક તમારું બેંક બેલેન્સ થોડું સ્ટેબલ થઈ જશે. આ શનિ ગ્રહના માર્ગી થઈ ગયા પછી તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ, તમારી બોલવાની રીત, તમારા કામ કરવાની રીતમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવશે. કુંભ રાશિ, તમારા સેકન્ડ હાઉસમાં શનિ ગ્રહ માર્ગી થશે. ફેમિલીમાં ડિસ્પ્યુટ્સ હતા અથવા પછી કોઈ પ્રકારનો કોઈ એવો તણાવ હતો જે સમજાતું નહોતું કે આ તણાવ આખરે થયો કેમ, આ પ્રોબ્લેમ્સ આખરે આપણી ફેમિલીમાં કેમ થયા. આ શનિ ગ્રહને માર્ગી થઈ જવા દો. તમારા સેવન્થ હાઉસમાં જે પ્રોબ્લેમ તમારી ફેમિલીમાં હતા, ડિસ્પ્યુટ્સ હતા અથવા ક્યાંક ને ક્યાંક તમે કંઈક મોટું કંઈક વિચારી રહ્યા હતા પોતાની ફેમિલી માટે કરવાનું, કંઈક સારું કરવાનો ટ્રાય કરી રહ્યા હતા, તમે કરી તો રહ્યા હતા, પરંતુ હવે તેના પૂરા થવાનો વારો આવી રહ્યો છે. હું એમ નહીં કહું કે શનિ વક્રી તમારા માટે બહુ ખરાબ હતા. ખરાબ તો નહોતા, પરંતુ જે ચીજોને તમે પૂરી કરવાનું વિચારી રહ્યા હતા પોતાની ફેમિલી માટે, પોતાના માટે કંઈક મોટું કરવું અને ખાસ કરીને કમ્યુનિકેશનથી રિલેટેડ, કામથી રિલેટેડ, અત્યારે તેના પૂરા કમ્પ્લીટ થવાનો વારો આવી ચૂક્યો છે 28 નવેમ્બરથી લઈને જુલાઈ 2026ની વચ્ચે. ઠીક છે. અને ફાઇનાન્સથી રિલેટેડ પણ કંઈક ઇમ્પ્રૂવ કરશો, બિઝનેસથી રિલેટેડ કંઈક ઇમ્પ્રૂવ કરશો અને ક્યાંક ને ક્યાંક અહીંયા કંઈક નવી જગ્યાઓને એક્સપ્લોર કરશો. કુંભ રાશિ. મિત્રો, આ બતાવ્યું કે શનિ માર્ગી આ 7 રાશિઓ માટે બહુ જ અતિ ઉત્તમ ફળ આપવાના છે અહીંયા માર્ગી થઈ ગયા પછી. મિત્રો, કેવી લાગી તમને વિડિયો? લાઇક કરજો, શેર કરજો, જોડાયેલા રહેજો અમારી સાથે.